અનરાધાર વરસાદથી મહીસાગરના માર્ગો ધોવાયા. ખાડાઓની વચ્ચે માર્ગ શોધવો પડે તેવી સ્થિતિ સર્જાઈ. લુણાવાડાથી સંતરામપુરનો માર્ગ રાફઈ ગામ સુધી બિસ્માર. કંકા તળાવ પાસે તો ખાડાઓની હારમાળા જોવા મળી. બિસ્માર માર્ગને લઈને સંતરામપુર જતા વાહન ચાલકોને ભારે હાલાકી. બારેલા અને નસીકપુર ગામ વચ્ચે પાણી ભરાતા વનવે બની ગયો. માર્ગ પરના ખાડા અકસ્માતને આમંત્રણ આપતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી.
અહીંથી લુણાવાડાથી સંતરામપુર જતો આ રોડ છે. હવે ત્યારે અમારે અહીંથી ચાલીસ કિલોમીટર થાય, પણ જવા આવવામાં પોણો કલાકની અંદર વ્હીકલ કે સ્કૂટરવાળો જઈ શકતો હતો, પણ અત્યારે એટલા બધા વરસાદના કારણે ખાડા પડી ગયા છે એટલે જવા આવવામાં બહુ ટાઈમ વધારે લે છે. પ્લસ ખાડા એટલા પડ્યા છે કે લોકોની કમરોના મણકાને તૂટી જાય એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે.
અરે લુણાવાડાથી સંતરામપુર આ રસ્તો જાય છે અને બિલકુલ ખાડા ખાબોચિયા વધારે પડી ગયા છે અને આ વરસાદના લીધે વધારે જોવાના ઉપરવાસમાંથી દક્ષિણ દિશામાંથી પાણી આવે એના લીધે બી રોડ પર પાણી પડે, એના લીધે બી ખાડા ખાબોચિયા વધારે પડી ગયા.
અમારી રજૂઆત સરકારને દંડવત હાથ પ્રણામ કરીને એ રજૂઆત છે કે રાફઈથી લુણાવાડા સુધી એકદમ રસ્તો બિસ્માર હાલતમાં પડ્યો છે અને અમારે વાહન લઈને જવો હોય તો બી મુશ્કેલી પડે છે. કોઈક બીમાર થઈ ગયું હોય તો રાતે પણ ઘણી અગવડતા પડે છે. તો સરકારને એટલી તો હાથ જોડીને વિનંતી છે કે યુદ્ધના ધોરણે આ સમારકામ રસ્તાનું થવું જોઈએ.
અત્યારે હાલ એની ખાડા પડી ગયા વધુ વરસાદના કારણે, જેના કારણે અત્યારે હાલ અમારી ટીમ ત્યાં રસ્તા પર દરેક ખાડાની કામગીરી પૂરવા માટે અત્યારે ચાલુ જ છે. આપ પણ જોઈ શકો છો, ત્યાં કામગીરી ચાલુ છે અને ટૂંક સમયમાં પૂરી થઈ જશે. અને વધુમાં આ રસ્તો મંજૂર થઈ ગયેલો છે, એટલે ચોમાસા પછી એનું નવીનીકરણ રોડનું કામ ચાલુ થઈ જશે.